નમસ્કાર અ, મિત્રો, આપણે આજે આવ્યા છે નવા અમરાપર, હળવદ તાલુકાનું જે નવા અમરાપર ગામ છે ત્યાં આવ્યા છે અને આપણી સાથે જે આપણા ખેડૂત મિત્ર છે ઘનશ્યામભાઈ. તો હવે એમને એમના કપાસની અંદર આપણી ઇન્ડિયા એગ્રોની જે પ્રોડક્ટ યુઝ કરી હતી, એમઆઈ સ્પ્રે, gro magic અને એમઆઈ વીર, આપણી જે પ્રોડક્ટ યુઝ કરેલી હતી, તો હવે એને બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો હવે આપણે એ ખેડૂતના મુખેથી જ સાંભળશું. અ, નમસ્કાર ઘનશ્યામભાઈ.
હા સર.
હવે તમે આ તમારા કપાસની અંદર તમે જે ઇન્ડિયા એગ્રોની જે પ્રોડક્ટ યુઝ કરી હતી, તો કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરેલી તમે?
ઇન્ડિગો અને આ
બરાબર, એમઆઈ વીર.
એમઆઈ વીર.
બરાબર.
અને સ્ટીકર.
સ્ટીકર અને gro magic.
Grow magic.
બરાબર. તો ઘનશ્યામભાઈ, આ તમારા કપાસની અંદર તમને ઉતારાની અંદર કેવું લાગ્યું?
ઉતારામાં મને તો એવું લાગ્યું કે ગયા વર્ષ કરતાં ઉતારો કદાચ લગભગ દસથી પંદર ટકા વધીને છે.
બરાબર.
હા.
અને વીઘે આપણે ગણતરી કરીએ તો કપાસ કેટલો ઉતરો છે?
અ, આ વખતે એક વીણીનો ફાલ ખરી ગયો સાહેબ.
બરાબર.
એક વીણીનો ફાલ ખર્યો છે તોય આમાં સત્તર મણ ઉપર કંઈક બે ચાર કિલો વીણી લીધો છે.
હા હા.
અને બે વીણી કરીને હજી જોઈ લો, હજી એક વીણી થાય છે. એટલે આમાંથી મારી ગણતરી એવી છે કે પચીસ મણ કપા વીઘે આ વખતે મારે થઈ જાય છે.
બરાબર. પચીસ મણ કપાસ ઉતારશે, બરાબર. અને તમે આની અંદર જે છંટકાવ કર્યા, કેટલા સ્પ્રે કર્યા છે તમે?
અ, ત્રણ કુલ કર્યા, પહેલાં બે કર્યા ને પછી એક.
હા, બરાબર, ટોટલ ત્રણ સ્પ્રે કર્યા છે.
હા
અને ગયા વખતે અત્યારે જે જનરલી જોવા જઈએ તો વરસાદના કારણે દરેક ખેડૂત મિત્રોને જે ઘણો બધી નુકસાની થઈ છે, તો એમાં તમારે શું જોવા મળ્યું છે?
હા, ઘણી ઘણી. અમને અમે જે દવા છાંટીને એનાથી રોગ ઓછો આવ્યો છે અને એનો જે ફ્લાવરિંગ હોય ને એ વધીને થયું છે અને માલ ઘણો થઈ ગયો છે.
બરાબર, તો તમને આમાં રિઝલ્ટ મળ્યું છે તો.
હા, બીજા નંબરમાં સાહેબ કે આ ઓલો જે દવા અમુક શામાં મેં મેકી દીધા હતા એ શામાં સાતથી આઠ કપાસિયા થતા હતા અને આમાં નવ કપાસિયા થાય.
બરાબર, એટલે એ પ્રમાણે વજન એ તમારે ભીંજવાનું વધારે છે.
એ પ્રમાણે વજનમાં ફેર પડે છે.
બરાબર. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે ઘનશ્યામભાઈ હતા જેની જોડે આપણે વાતચીત કરી કે એને કપાસની અંદર બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો શું ઘનશ્યામભાઈ, તમે બીજા ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ યુઝ કરવા માટે સજેસ્ટ કરશો?
હા હા, ક- કરવું જ જોઈએ ખરેખર, કારણ કે આ એક એકદમ આયુર્વેદિક છે, આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, એટલે આના કરવાથી કંઈ નુકસાન તો નથી જ અને ફાયદા મને દેખાણા છે.
બરાબર બરાબર. તો તમે જોઈ શકો છો મિત્રો કે આજે આપણી ઓર્ગેનિક ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરવાથી ઘનશ્યામભાઈને જે ફાયદો થયો, તો આપણે પણ દરેક મિત્રો આવી ઓર્ગેનિક ખેતી કરીએ અને આપણી જમીનની ફળદ્રુપતા વધારીએ. ઓકે,
અને કપાસ જ્યારે વેચવા ગયા ત્યારે ભાવ ફેરાયો તો કાંઈ?
ભાવમાં બીજો કપા હતો એના ચૌદસો ને ચોસઠ રૂપિયા આવ્યા છે અને ખરેખર જે અલગ હતો ને એ કપાના ચૌદસો ને ચોર્યાસી રૂપિયા આવ્યા છે. અને એ જે કપા ફોરજી હતો એ ત્રેવીસ મણને બે કિલો વીણી લીધો.
બરાબર. એટલે તમે જે આ યુઝ કર્યો એના ભાવમાં પણ તમને વધારો જોવા મળ્યો.
હા, મને ફાયદો થયો, ફાયદો થયો.
ઓકે, તો તમે જોઈ શકો છો મિત્રો કે આવો ભાવમાં પણ એમને વધારો મળ્યો છે અને સાથે ઉતારામાં પણ ઘણો ફેર થયો છે. તો આપણે દરેક આપણે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ યુઝ કરીએ અને આપણા ઉત્પાદનમાં વધારો કરીએ અને આપણી જમીનની ફળદ્રુપતા જારી રાખીએ. ઓકે મિત્રો, thank you.